નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનથી નારાજ ક્ષત્રિય મતદારોને મનાવવા માટે ભાજપે મોટી અને આખરી હિલચાલ કરી છે. મતદાન પહેલા જ ભાજપે રાજપૂત સમુદાયને મનાવવા માટે એક છેલ્લો દાવ અજમાવ્યો છે, જેમાં ભાજપના તમામ ક્ષત્રિય આગેવાનોએ નિવેદનો આપીને સમાજને ભાજપને મત આપવા માટે અપીલ કરી હતી. ખબર એવી મળી રહી છે કે ભાજપે વધુ એકવાર ક્ષત્રિયોને ઉદારતા દાખવવા માટે અપીલ કરી છે. તો આની સાથે જ ક્ષત્રિય સમાજ સાથેના વિવાદનો ઉકેલ લાવી દીધો હોય તેમ ભાજપના નેતા ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ મોટું નિવેદન આપ્યું છે. મીડિયા રિપોર્ટ અનુસાર એવી માહિતી મળી રહી છે કે ભાજપ પ્રદેશ અગ્રણીઓએ ક્ષત્રિય સમાજને અપીલ કરતા કહ્યું કે સરકાર દ્વારા થયેલા વિકાસના કાર્યોમાં ક્ષત્રિય સમાજનું યશસ્વી યોગદાન રહ્યું છે. ક્ષત્રિય સમાજ ઉદારતા દાખવીને પોતાની ગૌરવવંતી પરંપરા જાળવી રાખે અને ભાજપને સમર્થન આપે. તો બીજી તરફ પાલીતાણા ખાતે સરવૈયા ફાર્મ ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનોની બેઠક મળી હતી, ત્યારે ભાજપના નેતા ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની અધ્યક્ષતામાં આ બેઠક યોજાઈ હતી. ભાવનગર જિલ્લાના ક્ષત્રિય સમાજના આગેવાનો આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ બેઠકમાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ એવું નિવેદન આપ્યું કે અમે ક્ષત્રિય સમાજને વિનંતી કરવા આવ્યા છે કે તેઓ ભાજપને સહયોગ કરે. મીટિંગ બાદ તેમણે કહ્યું કે મને ગર્વ છે કે મીટિંગમાં ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો છે અને રાજ્યની પચીસે પચીસ બેઠક પર ભારતીય જનતા પાર્ટીનો વિજય થશે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.